રાજ્યભરમાં અસામાજિક તત્વો વિરુદ્ધ મેગા ડ્રાઈવની કામગીરી ચાલી રહી છે, ત્યારે porbandar જિલ્લા પોલીસ પણ આ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરી રહી છે. રાજ્યના ડીજીપીના આદેશ મુજબ porbandar જિલ્લામાં પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાયું હતું, જેમાં એકસો પંચાણું જેટલા ક્રિમિનલનો સમાવેશ થયો છે. આવા તત્વો સામે પોલીસ જરૂર મુજબની કાર્યવાહી કરી રહી છે, જેમાં હાલ વીજ તંત્રની ટીમને સાથે રાખી અને પોલીસે કુલ એકોતેર જેટલા શખ્સોના રહેણાંક મકાન અને વાડી તથા દુકાન જેવા સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કુલ બાર જેટલા શખ્સોને ત્યાંથી ગેરકાયદેસર વીજ કનેક્શન મળી આવ્યા હતા, જે વીજ કનેક્શન કાપવાની કામગીરી કરવામાં આવી હતી. તો દસ જેટલા શખ્સોના વીજ કનેક્શન ગેરકાયદેસર જણાતા તેમને રૂપિયા તેર લાખથી વધુની રકમનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ આ ચેકિંગ દરમિયાન ચાર શખ્સોના ઘરમાંથી દેશી દારૂ, દારૂ બનાવવાનો આથો અને વિદેશી દારૂ મળી આવતા તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.